KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છના લોકલાડીલા સાંસદ વિનોદભાઈ ચાવડાએ ભુજમાં અષાઢી બીજની ઉજવણીને યાદગાર બનાવવા માટે ઐતિહાસિક કચ્છ કાર્નિવલના પુનરાગમનની ઘોષણા કરી છે. આજે ભુજ ખાતે યોજાયેલી એક પત્રકાર પરિષદમાં તેમણે આ અંગે વિગતવાર માહિતી આપી, જેમાં કચ્છની સાંસ્કૃતિક વિરાસત, પરંપરા અને આધુનિક ઉદ્યોગોના સમન્વયને ઉજાગર કરવાનો ઉમદા હેતુ સામે આવ્યો. સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે અષાઢી બીજ, જે કચ્છના લોકો માટે નવા વર્ષની શરૂઆતનું પ્રતીક છે, તેને ભવ્ય રીતે ઉજવવા માટે કચ્છ કાર્નિવલનું આયોજન કરવામાં આવશે. આ કાર્નિવલના શરૂઆતમાં લગભગ 50 ટેબલોને સ્થાન આપવામાં આવશે, જેમાં સ્થાનિક કલા, હસ્તકલા અને પરંપરાગત ઉત્પાદનોનું પ્રદર્શન થશે. જો ભાગ લેવા ઈચ્છુક લોકોની સંખ્યા 50થી વધુ હશે તો નિષ્પક્ષતા જાળવવા માટે ડ્રો પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવશે. આ ઉપરાંત કાર્નિવલમાં ભાગ લેનાર દરેક વ્યક્તિ કે સંસ્થાને રોકડ રકમ આપી પ્રોત્સાહિત કરાવવામાં આવશે, જેથી તેઓ પોતાની કુશળતા અને પ્રતિભાને વધુ નિખારી શકે. આ કાર્નિવલને વિશેષ બનાવવા માટે ઓપરેશન સિંદૂર સાથે જોડાયેલા ટેબ્લોનો સમાવેશ કરવામાં આવશે, જે કચ્છની સામાજિક અને પર્યાવરણીય પહેલોને ઉજાગર કરશે. આ ઉપરાંત કચ્છમાં સ્થાપિત થયેલા ઉદ્યોગો, જેમ કે ખનીજ, ટેક્સટાઇલ અને અન્ય આધુનિક ક્ષેત્રના ટેબ્લો પણ આ ઉત્સવમાં સ્થાન પામશે, જેનાથી પ્રદેશની આર્થિક પ્રગતિ અને સંભાવનાઓની ઝાંખી લોકોને મળશે. કચ્છની સાંસ્કૃતિક ધરોહરને જીવંત કરવા માટે કાર્નિવલમાં કચ્છી વાદ્યોની સંગીતની સુરાવલી પણ રજૂ કરવામાં આવશે. ભજન, ગરબી અને પરંપરાગત લોકસંગીત દ્વારા ઉપસ્થિત લોકોને કચ્છની સંગીતમય પરંપરાનો પરિચય થશે. સાંસદે વધુમાં ઉમેર્યું કે અષાઢી બીજની ઉજવણીને ઉલ્લાસમય બનાવવા ભુજના મુખ્ય રસ્તાઓ, રોડ, સરકારી ઇમારતો, ઉદ્યાનો અને અન્ય જાહેર સ્થળોએ રંગબેરંગી રોશની અને આકર્ષક શણગાર કરવામાં આવશે. વિનોદભાઈ ચાવડાએ આ પ્રસંગે કહ્યું કે અષાઢી બીજ એ કચ્છના નવા વર્ષની શરૂઆત છે અને આ કાર્નિવલ દ્વારા અમે કચ્છની પરંપરા, કલા અને પ્રગતિને એક મંચ પર લાવવા માંગીએ છીએ, જેથી સ્થાનિક લોકો અને બહારથી આવનારા મુલાકાતીઓ કચ્છની વિશિષ્ટતાનો અનુભવ કરી શકે. આ ઉત્સવ કચ્છની ઓળખને વધુ મજબૂત કરશે અને પ્રવાસને પણ પ્રોત્સાહન આપશે તેવી આશા છે.
નમસ્કાર. આપણે બધા જાણીએ છીએ કે હમણાં જ થોડા સમય પહેલાં ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કચ્છની ધરતી ઉપર આવ્યા હતા અને એડવાન્સમાં આપણને બધાને અષાઢી બીજ એટલે કચ્છી નવા વર્ષની શુભકામનાઓ આપણને પાઠવી હતી. અને ત્યારે અમારી જે ટીમ છે એમને એક વિચાર આવ્યો કે સાંસદ રમતગમત છે, સાંસદ યોગ છે, સાંસદ એથ્લેટિક્સ છે, આવી અલગ અલગ કાર્યક્રમો અમે કરતા રહીએ છીએ. પણ આ વખતે અમે નક્કી કર્યું છે કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા અને ત્યારે 2005થી કરીને 2013 સુધી જ્યારે રણ ઉત્સવના ઉદ્ઘાટન પ્રસંગે આવતા હતા અને એ દિવસે સાંજના સમયે હમીરસરના કાંઠે કચ્છ કાર્નિવલનું આયોજન થતું હતું. તો આ વખતે અમારી ટીમ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે સાંસદ કચ્છ કાર્નિવલ ફરી એકવાર જીવંત કરીએ અને સૌ લોકો જોડાય, એક લોકોનો એક ઉત્સવ બની રહે અને જેના ભાગરૂપે, કારણ કે અષાઢી બીજ એ કચ્છી નવું વર્ષ છે અને આપણા બધા માટે એક અનેરો દિવસ હોય છે અને એટલે જ અમે નક્કી કર્યું અને જેટલી પણ ટેબલો કૃતિમાં ભાગ લેનાર બધા લોકોને અમે પ્રોત્સાહિત વ્યક્તિગત પણ ઇનામ આપશું. પહેલા નંબરે આવશે એને 51,000 રૂપિયા, બીજા નંબરે આવશે એને 41,000 રૂપિયા, ત્રીજા નંબરે આવશે એમને 31,000 રૂપિયા, ચોથા નંબરે આવશે એમને 21,000 રૂપિયા અને પાંચમા નંબરે આવશે એને 11,000. પ્લસ અમે નક્કી કર્યું છે કે જે પણ કૃતિ ભાગ લેશે જે ટેબ્લો, એમને પણ 5-5 હજાર રૂપિયા અમે પ્રોત્સાહિત તરીકે એને ઇનામ આપવાના છીએ અને વ્યક્તિગત પણ બધાને પ્રમાણપત્ર અને ઇનામ મળે. મુખ્ય જે છે કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ છે, સામાજિક સંસ્થાઓ છે, અલગ અલગ પ્રકારની મંડળીઓ છે, સૌ લોકો જોડાઈને આપણું જે કચ્છી કલ્ચર છે એને જીવંત રાખવાનું છે. ઓપરેશન સિંદૂરની થીમ ઉપર પણ આપણે જઈને આ જવાનો આપણા દેશના બહાદુર, એમને પણ એમનું માન સન્માન વધે અને એમનો પણ જુસ્સો બુલંદ થાય, તો આ પ્રકારના ટેબ્લો પણ બધા લોકો આમાં ભાગ લે. એટલે અલગ અલગ પ્રકારની કૃતિઓ દ્વારા સૌ સામાજિક લોકોને, સંસ્થાઓને જોડી કરી અને અમે આ ઉત્સવ ઉજવવાનું નક્કી કર્યું છે. આજથી અમે એનો પ્રારંભ કરીએ છીએ. 15 તારીખ સુધી એનું રજિસ્ટ્રેશન થશે અને જ્યારે અષાઢી બીજ આવશે ત્યારે આપણે હમીરસરના કાંઠે ઐતિહાસિક જગ્યા ઉપર આનો આપણે ઉત્સવ ઉજવીશું. તમારા માધ્યમથી હું કચ્છના સૌ લોકોને વિનંતી કરું છું કે મોટા પ્રમાણમાં આપણે જોડાઈ કરી અને કચ્છી નવા વર્ષને, આ કાર્નિવલને આપણે બધા ઉજવીએ. આમ તો અમે ફોર્મ જે છે એ બહાર પાડ્યું છે, ઓનલાઈન ફોર્મ છે, વ્યક્તિગત પણ અમારા 4 સમિતિના મિત્રો છે એના નંબર પણ આપ્યા છે. પંકજભાઈ ઝાલા એ અમારા મેઇન લીડિંગ કરી રહ્યા છે, અમારા ભાઈ શ્રી રીતેનભાઈ છે, વિશાલભાઈ છે, અમારા મહેદીપસિંહજી છે, મિતભાઈ ઠક્કર છે. એટલે અમારી આખી જે ટીમ છે, એક સમિતિ અમે બનાવી છે અને એ સમિતિના માધ્યમથી અમે તમારા માધ્યમથી મીડિયાનો પણ તમારા બધાનો અમને સહયોગ મળી રહે, પ્રચાર પ્રસાર થાય, કારણ કે આને એક લોક ઉત્સવ બનાવવાનો છે અને અષાઢી બીજ આપણું કચ્છી નવું વર્ષ છે તો એ દિવસને યાદગાર બનાવવા. અષાઢી બીજના દિવસે જ સાંજના સમયે જ કચ્છી કાર્નિવલ આજે છે કચ્છનો આપણો જે છે કે કાર્નિવલ ત્યાં યોજાય અને ત્યાં જ આ તમે જે કીધું એ બધું ત્યાં જ આપણે આ ઉત્સવને માણીશું.